દિવાળીના તહેવારને ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. આ તહેવારમાં ઉજવણીની સાથે સાથે પૂજા વિધિ અને દાન ધર્મનું પણ એટલું જ મહત્વ રહેલું છે. ત્યારે ધનતેરસની આ પાવન તિથિએ આપના ભાગ્યમાં વૃદ્ધિ કઈ રીતે થશે અને કેવી રીતે આ તિથિએ પૂજા વિધિ દ્વારા આપ રીઝવશો માતા લક્ષ્મીજીને, આવું જાણીએ આ ખાસ વાત ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા પાસેથી.
સર્વદેવ શરીરેભ્યો યાવિર્ભૂતા મિતપ્રભા ત્રિગુણાસાન મહાલક્ષ્મી સાક્ષાત મહિષમર્દિની. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે છે ધનતેરસ. ધનની દેવીની પૂજા કરવાનો શ્રેષ્ઠ દિવસ એટલે ધનતેરસ. આસો માસની અંદર આસો વદ તેરસ એટલે કે ધનતેરસ. એવું કહેવાય છે કે ધનતેરસના દિવસે પૃથ્વીલોક ઉપર તમામ લોકો મહાલક્ષ્મીજીની આરાધના પૂજા પાઠ કરતા હોય છે અને મા ભગવતી એમની ઉપર આશીર્વાદ પ્રદાન કરે છે. તો તમને બધા પણ તમે બધા પણ આજે લક્ષ્મીની આરાધના કરો અને મહાલક્ષ્મી તમારા કિસ્મતના ભાગ્યના તાળા ખોલે, નવ વર્ષ તમારું સારું જાય એવી પ્રફુલ્લ પંડ્યા તરફથી તમને ખૂબ ખૂબ શુભકામના. મિત્રો, વાત કરીએ આજે ધનતેરસના દિવસે ધનના દેવી મહાલક્ષ્મીજીની આરાધના કરવામાં આવે છે, ધન્વંતરી ભગવાનની આરાધના કરવામાં આવે છે, કુબેરજીની પૂજા કરવામાં આવે છે. કેમ કે એવું કહેવાય છે કે સમુદ્ર મંથનમાંથી ધન્વંતરી ભગવાન ઉત્પન્ન થયા હતા. ધન્વંતરી ભગવાનના હાથમાં એવું કહેવાય કલશ લઈને ઉત્પન્ન થયા, જેમાં અમૃત હતું. અને સાથે સાથે એવું કહેવાય છે કે ધન્વંતરી ભગવાનને ઔષધિના દેવ પણ માનવામાં આવે છે. આજે લક્ષ્મીજી સ્વર્ગની અંદરથી કુબેરજી સાથે, ધન્વંતરી સાથે પૃથ્વીલોક ઉપર ભ્રમણ કરવા આવે છે, ફરવા આવે છે. અને જ્યાં જ્યાં જે જે ભક્તો લક્ષ્મીજીની પૂજા પાઠ આરાધના કરે છે, સિક્કાઓને ધોવે છે, સિક્કાની પૂજા કરે છે, આરતી કરે છે, પૂજા કરે છે, તો એનાથી લક્ષ્મીજી પ્રસન્ન થાય છે. અને લક્ષ્મી પ્રસન્ન થાય ને એટલે કહી દઉં કે કિસ્મતના તાળા ખુલી જાય ને એટલે સમજો કે અપાર ધન આપે છે. અને તમે બધા જાણો છો કે આ દુનિયાનો નિયમ છે કે દુનિયામાં જેની જોડે પૈસા જેની જોડે પૈસા છે ને એની બોલબાલા છે. પૈસો ચાહે પૈસો હોય અથવા એને ચાહે ડોલર બોલો, કોઈ પાઉન્ડ બોલે, કોઈ રિંકિંગ બોલે, કોઈ દેરામ બોલે, કે કોઈ તમે ગમે તે નામથી લક્ષ્મીજીને બોલાવી શકો, પણ પૈસો તો પૈસો છે, ચાહે ગમે તે દેશની કરન્સી હોય, પણ જેની જોડે પૈસાનો પાવર છે ને એની પહેચાન, એની ઓળખ આપવાની જરૂર નથી. આખી દુનિયા એને ઓળખે છે, કેમ કે સૌથી સમૃદ્ધ હોય ને એને દુનિયા ઓળખતી જ હોય કે આ દુનિયાનો સૌથી સુખી માણસ છે. એટલે વ્યક્તિનું પહેચાન એ સંપત્તિ છે. સંપત્તિથી બધા જ દરેકનું માન સન્માને વધતું હોય છે, પહેચાને વધતી હોય છે, તમામ સુખ સુવિધા સંપત્તિથી મળે. અને એ સંપત્તિની દેવી એટલે મહાલક્ષ્મી. એવું કહેવાય છે કે લક્ષ્મીજી જ્યારે પૃથ્વીલોકને છોડીને નારાજ થઈને ગયા હતા ત્યારે એવું કહેવાય છે કે દેવતાઓએ પૃથ્વીલોક ઉપર ધન હાનિ થઈ, કેમ કે લક્ષ્મીજી નથી એટલે પૈસો જ્યાં જેના ઘરમાંથી જતો રહે ને એની હાલત તમે જોજો કેવી હોય. તો લક્ષ્મીજીને મનાવવા માટે લક્ષ્મી યંત્રની પૂજા કરાઈ છે ધનતેરસના દિવસે. ને બધા સિક્કા જે કંઈ હોય બધા સિક્કાઓને દરેક વ્યક્તિ પોતાના ઘરમાં જૂના સિક્કા હોય એને ધોઈ નવો સિક્કો ઉમેરે અને લક્ષ્મીજીને પગે લાગે કે હે મહાલક્ષ્મી, તમે પૃથ્વીલોક ઉપર રહો અને મારા ઘરમાં સદૈવ રહો. લક્ષ્મીજીને પોતાના ઘરમાં રહેવા માટે નિમંત્રિત કરે છે. કેમ નિમંત્રિત કરે છે? કેમ કે લક્ષ્મીજી ઘરમાં હશે તો કોઈ દુઃખ જ નથી. એટલે ધનતેરસના દિવસે મહાલક્ષ્મીજીની આરાધના કરવામાં આવે છે. અને સાથે સાથે કુબેર, કુબેર કોણ? તો કે દેવતાઓને પણ જ્યારે સંપત્તિની જરૂર પડે ત્યારે કુબેર ખજાનો, કુબેરની જોડે એટલો ખજાનો છે જે શિવજીએ આપેલો છે. અને એવું કહેવાય છે કુબેરના ખજાનોમાં અપાર ધન હોય છે. જેમ ધનના દેવી લક્ષ્મી છે એમ ધનના દેવ કુબેરજી છે. તો લક્ષ્મી અને કુબેરની પૂજા પાઠનું વિશેષ મહત્વ છે. સાથે સાથે ધનની સાથે આરોગ્ય, ધન્વંતરી ભગવાન એવું કહેવાય છે, જે દવા ઔષધિ કહેવાય છે. તમારું સુખને ભોગવવા માટે ધન સંપત્તિ છે પણ શરીર સારું ના હોય ને તો કોઈ મતલબ નથી. ખાટલામાં પડ્યા હોય કરોડો રૂપિયા શું કરવાના, ફરવા ના જઈ શકો તો. તો એ શરીરનું સુખ જે છે, શરીરને સારું કરવા માટે દેવતાઓના પણ ડૉક્ટર જેને ધન્વંતરી કહેવાય, જેને એવું કહેવાય છે કે ઔષધિના દેવ, ઔષધિ એટલે દવા, તો દવાના દેવ એટલે ધન્વંતરી ભગવાન. એટલે ધન્વંતરી ભગવાનની પણ ખાસ કરીને પૃથ્વીલોક ઉપર જે દવા હોય, મેડિસિન્સ હોય, હોસ્પિટલ હોય, ત્યાં બધી જગ્યા ઉપર ધન્વંતરી ભગવાનની આરાધના પૂજન કરવાનું મહિમા કહેલો છે. રહી વાત, એવું કહેવાય છે કે ધનતેરસના દિવસે સોનું ચાંદી ખરીદવું શુભ ગણવામાં આવે છે, વાહનની ખરીદી શુભ ગણવામાં આવે છે, દસ્તાવેજ કરવું શુભ ગણવામાં આવે છે અને એ દિવસે નાની દીકરીની પૂજા કરી એને ભેટ આપવામાં પણ શુભ માનવામાં આવે છે. એ દિવસે દરેક વ્યક્તિએ પોતાને ઘરે જે દીકરી હોય તો દીકરીની પૂજા કરવી, સાથે સાથે પોતાની પત્ની જેને ગુરુ લક્ષ્મી કહેવામાં આવે છે તો એ દિવસે પોતાની પત્નીને પણ કંઈક ભેટ આપવી, કેમ કે ઘરના લક્ષ્મી પ્રસન્ન એટલે મહાલક્ષ્મી પ્રસન્ન.
કેમ કે લક્ષ્મી તો કહેવાય કે પત્ની એ ગૃહલક્ષ્મી અને દીકરી એ પણ એક લક્ષ્મી છે. લક્ષ્મીના પાછા આઠ પ્રકાર છે. આમ જોવા જઈએ આદિ લક્ષ્મી, ધાન્ય લક્ષ્મી, ધૈર્ય લક્ષ્મી, ગજલક્ષ્મી, સંતાન લક્ષ્મી, વિજય લક્ષ્મી, વિદ્યા લક્ષ્મી, ધનલક્ષ્મી. લક્ષ્મીના પણ આઠ પ્રકાર છે. એમ તમારી પત્ની, દીકરી એ લક્ષ્મી કહેવાય. બેન જે કુંવાસી હોય એને પણ લક્ષ્મી કહેવાય. અને સ્ત્રી હંમેશા સ્ત્રીને લક્ષ્મીનો અવતાર કહેવામાં આવે છે. એટલે એ દિવસે એ લોકો સાથે બહસ ના કરવી, વાદ વિવાદ ના કરવા, એમને ખુશ કરવા, એમ કંઈક પહેરામણી, કંઈક ગિફ્ટ, જે તમારી શક્તિ ભક્તિ હોય એ પ્રમાણે તમે આપી શકો. રહી વાત પૂજા વિધિ વિધાનની, શક્ય હોય તો પરિવાર સાથે દરેક વ્યક્તિએ પોતાના ઘરની અંદર દેવ સેવાની સામે બેસવું. બને ત્યાં સુધી વસ્ત્ર, બહેનોએ લાલ રંગના વસ્ત્ર પહેરવા અને પુરુષોએ શક્ય હોય તો ધોતી, ઝભ્ભો વગેરે એવા પવિત્ર વસ્ત્ર ધારણ કરીને પૂજામાં બેસવું, પોતાના ભાગ્યમાં તિલક કરવું અને ઘરની અંદર વિદ્વાન પંડિતને બોલાવી વિવિધ શ્રી સૂક્ત વગેરે પાઠ કરી અને મહાલક્ષ્મીજીની પૂજા વિધિ વિધાન કરવાનો મહિમા છે. હવે રહી વાત કે આપણે ઘરે પૂજા કરતા હોય ત્યારે પૂજાની અંદર બે બાજટ, એક બાજટ અને એક પાટલો લેવાનો. બાજટની ઉપર એક લાલ રંગનું કપડું પાથરવાનું અને પાટલાની ઉપર તમે પીળું પુષ્પ, પીળું કપડું અથવા બીજું લાલ પણ પાથરી શકો, કે લક્ષ્મીજીને પીળું અને લાલ બંને પ્રિય છે. તો અહીંયા ખાસ લક્ષ્મીજી અને ગણેશજીની પૂજા કરવાની છે. એક બાજટ ગણેશજીનો અને એક બાજટ લક્ષ્મીજીનો, એ રીતે રાખી શકાય. બંને ઉપર લાલ વસ્ત્ર લઈ શકાય અથવા એકમાં લાલ અને એકમાં પીળું પણ લઈ શકાય. બંનેની અંદર ગણેશજીને જે બિરાજમાન કરો છો ત્યાં ઘઉં પાથરવાના અને લક્ષ્મીજીને જે બિરાજમાન કરો છો ત્યાં ચાવલનું એટલે કે ચોખાનું અષ્ટદલ બનાવવું અને બંને ઉપર પાત્ર મૂકવાના. ગણેશજીની અંદર બાજટમાં ગણેશજી રિદ્ધિ સિદ્ધિ અને આ બાજુ તમારે લક્ષ્મીજીની અંદર એક થાળી લેવાની, જેની અંદર તમામ જૂના જેટલા પણ સિક્કા છે બધા જ સિક્કા, યંત્ર વગેરે બધું એની અંદર મૂકવાનું. સૌપ્રથમ પહેલાં ભગવાન ગણેશજીથી પૂજા શરૂઆત કરવાની, કે પહેલી પૂજા ગણેશજીની થાય તો તમારે ભગવાન ગણેશજીને પંચામૃતથી વગેરે સ્નાન કરાવી તિલક, ચોખા અને ગોળનો પ્રસાદ મૂકી અને ભગવાન ગણેશજીને પૂજન કરવાનું છે. સાથે સાથે જેવું ગણેશજીનું પૂજન થાય છે ત્યારે એ વખતે કલશ પૂજા, એટલે કે તાંબાના કલશની અંદર પાણી ભરવાનું, એમાં કંકુ, ચોખા, પુષ્પ, હળદર, કંકુ, ચોખા, પુષ્પ, પુષ્પ કહેતા ફૂલ, એમાં પધરાવવાનું, હળદર પધરાવવાની. પછી એની અંદર એક રૂપિયાનો સિક્કો, એક સોપારી પણ પધરાવવાની, પાન મૂકવાના અને એની ઉપર એક નારિયેલ મૂકવાનું, જેને લક્ષ્મી કલશ કહેવામાં આવે છે. તો ગણેશજીની પૂજા કરો એટલે પછી લક્ષ્મી કલશની પણ પૂજા કરવાની. હવે એની સાથે સાથે મહાલક્ષ્મીજીની પૂજાની વાત કરીએ તો મહાલક્ષ્મીજીની પૂજા તમે કરો એ પહેલાં શંખનાદ, ઘંટનાદ કરવાનું, શંખ અને ઘંટ વગાડવાના. એ લક્ષ્મીજી, હું તમને પૂજા કરું છું, તમે મારી પૂજાથી પ્રસન્ન થાઓ, કેમ કે લક્ષ્મીજીને ખુશ કરવા પડે. શંખ અને ઘંટનો નાદ થવાથી લક્ષ્મીજી ખુશ થાય છે. આટલું કરી અને પણ એ વખતે જ્યારે પૂજા વિધિ વિધાન તમે કરતા હો ત્યારે અખંડ દીવો એક ચોક્કસ તમે કરજો. અને પૂજામાં તમે બેઠા હોય ત્યાં ઘણી વખત આસન ઉપર બિરાજમાન થઈને પૂજા કરવાની, વગર આસને પૂજા કરતા નહીં. હવે લક્ષ્મીજીની પૂજાની શરૂઆત કરતા હોય ત્યારે પહેલાં તો મહાલક્ષ્મીજીને પ્રાર્થના કરો કે હે સમસ્ત દુનિયાની સંપત્તિ પ્રદાન કરનાર, સુખ શાંતિ પ્રદાન કરનાર હે મહાલક્ષ્મી, હું તારી પૂજા કરું છું. સર્વદેવ શરીરેભ્યો યાવિર્ભૂતામિત પ્રભા ત્રિગુણાસાન મહાલક્ષ્મી સાક્ષાત મહિષમર્દિની. હે મહાલક્ષ્મી, તમે લાલ રંગના વસ્ત્ર પહેરેલા પહેરેલા છે, સોનાનો મુગટ તમારા મસ્તક ઉપર ધારણ કરેલો છે, હાથની અંદર સોનાનો કુંભ છે અને એમાંથી સોનાના સિક્કા, ધનના સિક્કા પડી રહ્યા છે ને હે મહાલક્ષ્મી મારા ઘરમાં પડે એવી પ્રાર્થના સાથે મહાલક્ષ્મીજીને પૂજન કરવાનું. લક્ષ્મીજીની પૂજાની અંદર વાત કરીએ તો સૌપ્રથમ પહેલાં લક્ષ્મીજીને નમસ્કાર કરવાના. માતાજીને નમસ્કાર કરી અને એક પાત્રની અંદર બધા જૂના સિક્કા, યંત્ર વગેરે બધું એક પાત્રમાં લેવાનું અને બધા જૂના સિક્કાને સરસ મજાનું પંચામૃત હળદર નાખી અને મસ્ત ઘસીને એકદમ ચોખ્ખા ઉજળા કરવાના. પૂજાની અંદર શક્ય હોય તો ગંગાજલ, પવિત્ર જલ, માનસરોવર જલ અથવા પુણ્ય તીર્થોના જલથી મહાલક્ષ્મીજીને સ્નાન કરાવવાના. શક્ય હોય તો દૂધનો અભિષેક, મહાલક્ષ્મી દૂધ અને કેસર મિક્સ કરી મહાલક્ષ્મીજી ઉપર અભિષેક કરો અને એ વખતે શ્રી સૂક્ત વગેરેનો પાઠ કરી શકાય. ત્યારબાદ બધા જૂના સિક્કાનો ફરતી સ્નાન કરાવી ચોખ્ખા કરી અને ચોખ્ખા કપડાથી લૂછી અને પાછા સ્થાપનની અંદર એક પાત્ર અથવા થાળી વગેરે મૂકી એમાં બધા જ સિક્કા મૂકી અને બધા જ સિક્કાને ચંદનના ચાંદલા, એની ઉપર કંકુના ચાંદલા, પછી કંકુના ચંદનના ચાંદલા કરી ફૂલ ફૂલ અર્પણ કરવાના, ચોખા અર્પણ કરવાના, પછી કમલના પુષ્પો હોય તો એ અર્પણ કરવાના, લાલ પુષ્પ ગુલાબના હોય તો એની પાંખડી અર્પણ કરવાની, સૌભાગ્ય અબીલ ગુલાબ અર્પણ કરવાનું, ધૂપ કરવાનું, મીઠાઈ માતાજીને અર્પણ કરવાનું. પ્રસાદની વાત કરીએ તો માતાજીને દહીં સાકર અર્પણ કરી શકાય. સાથે સાથે બોર, શેરડી, પંચામૃત, શીરાનો પ્રસાદ, પંચામૃત શીરાનો પ્રસાદ એ દેવીને અર્પણ કરવો શુભ ગણવામાં. એ દિવસે શીરો બનાવો, ધનતેરસના દિવસે માતાજીને જમાડો. આરતી કરો, જય મહાલક્ષ્મી માતાની આરતી કરો, ક્ષમા યાચના કરી અને પોતાનું ભાગ્ય માતાજીના ચરણમાં તમારે મૂકવાનું છે. અને ત્યારે બોલવાનું દસવિધ લક્ષ્મી પ્રસન્નોસ્તુ, દસવિધ લક્ષ્મી પ્રસન્નોસ્તુ, આ તમારે વાક્ય બોલવાનું. શક્ય હોય તો માતાજીની મંત્ર જાપ કરવા હોય તો માતાજીનો સત્યાવીસ અક્ષરવાળો મહામંત્ર બોલવાનો, જે બહુ ચમત્કારી છે. ઓમ શ્રીમ રીમ શ્રીમ કમલે કમલાલયે પ્રસિદ્ધ પ્રસિદ્ધ શ્રીમ રીમ શ્રીમ મહાલક્ષ્મી નમઃ. આ મંત્રની માલા કરજો. એનાથી વિશેષ પૂજા કરવી હોય તો બાર કમલના પુષ્પ માને અર્પણ કરજો. માતાજીના બાર નામ આ ચોક્કસ તમારે બોલવાના. બાર નામ છે ઓમ ઈશ્વર્યય નમઃ, ઓમ કમલાયય નમઃ, ઓમ લક્ષ્મીય નમઃ, ઓમ ચલાયય નમઃ, ઓમ ભૂત્યય નમઃ, ઓમ હરિપ્રિયાય નમઃ, ઓમ પદ્માયય નમઃ, ઓમ પદ્માલયાય નમઃ, ઓમ સંપત્તિય નમઃ, ઓમ રમાય નમઃ, ઓમ શ્રીય નમઃ, ઓમ પદ્મધારિણ્યય નમઃ. આ બાર નામ બાર નામ બોલી બાર ગુલાબના પુષ્પ અથવા કમલના પુષ્પ દેવીને અર્પણ કરજો.
સાથે સાથે જેના ઘરની અંદર લક્ષ્મીજી સ્થિર ન થતા હોય તો એને આ મંત્ર ત્રણ વખત બોલજો લક્ષ્મીજીને સ્થિર કરવા માટે. ઓમ શ્રીમ રીમ ક્લીમ શ્રીમ લક્ષ્મી આગચ્છ ગચ્છ આગચ્છ આગચ્છ મમ મંદિરે તિષ્ઠ તિષ્ઠ સ્વાહા, એ બોલી શકાય. સાથે સાથે એવું કહેવાય છે કે રહી વાત પૂજનની, તો ધનતેરસમાં મહામુહૂર્ત એટલે કે શ્રેષ્ઠ મુહૂર્તનો પણ મહિમા છે. તો જો જે લોકો સવારે પૂજા કરે છે તો સવારના મુહૂર્ત, બપોરના અને સાંજના બધા કહી દઉં. સવારે સાત વાગ્યાને ઓગણચાલીસ મિનિટથી માંડીને આઠ વાગ્યાને છત્રીસ મિનિટનો સમય. બીજો સમય સવારે દસ વાગ્યાને ત્રીસ મિનિટથી માંડી અને અગિયાર વાગ્યાને સત્યાવીસ મિનિટનો સમય. મધ્યાહન એટલે કે બપોરે અભિજીત મુહૂર્ત જે છે જેમાં બાર વાગ્યાને બે મિનિટથી માંડી અને બાર વાગ્યાને સુડતાલીસ મિનિટ જે અભિજીત મુહૂર્ત કહેવામાં છે એ શુભ સમય. વિજય મુહૂર્તની વાત કરીએ તો એવું કહેવાય છે કે આજે બે વાગ્યાને ઓગણીસ મિનિટથી માંડી અને ત્રણ વાગ્યાને પાંચ મિનિટનો સમય પણ લઈ શકાય. સાયંકાલ એટલે સાંજનો સમય લેવો હોય તો સાંજના પાંચ વાગ્યાને અગિયાર મિનિટથી માંડીને રાત્રિના આઠ વાગ્યાને તેર મિનિટનો સમય શુભ છે. હવે એકદમ મધ્યરાત્રિ એટલે કે રાત્રિની વાત કરીએ તો રાત્રિના નવ વાગ્યાને સોળ મિનિટથી માંડીને રાત્રે દસ વાગ્યાને ઓગણીસ મિનિટનો જે ગુરુની હોરા છે તો આ સમયમાં પણ મહાલક્ષ્મી પૂજન કરવું હિતાવહ છે. તો દર્શક મિત્રો, આજે સરસ મજાની જાણકારી આપી છે, કાલે પણ આપતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.